હેલો ફ્રેન્ડ્સ, આજે છે સન્ડે અને મેચનો માહોલ છે. અહીંયા બધા બેસી ગયા છે મેચ જોવા માટે અને આ બધાની સ્ટાઇલ તમે જુઓ. માહોલ બિલકુલ જામી ગયેલો છે. ચાલો કેતન સર, તમારું ગીત લલકારી નાખો.
યસ. મામા મારી પદ્મારે કેજો મારા છેલ્લા રામ, અધૂરી રહી મારી પ્રીતડી રે મારા રામ, અધૂરી રહી મારી પ્રીતડી રે મારા રામ. સોસાયટીમાં હોય આખલો, સોસાયટીમાં હોય આખલો, એવો આપણો મિત્ર રાખલો, કેવો એવો રાખલો. અને ગાડીને ચાલુ કરવી હોય તો મારવી પડે કિક. અને એવો આપણો મિત્ર કેવો, એવો આપણો મિત્ર હાર્દિક, હાર્દિક. ક્રિકેટમાં હાર્દિક પંડ્યા, પણ આપણી જિંદગીમાં હાર્દિક કાંઈ ઘટે નહીં ભાઈ, કાંઈ ઘટે નહીં. ચલો તમને ઇંગ્લિશ નો કોષ્ટક યાદ કરાવું, તમને વ્યવહારિક લાઈફમાં બહુ કામ આવે ભાઈ. સાદો વર્તમાન કાળ V1 V5, ચાલુ વર્તમાન કાળ am is are plus V4, પૂર્ણ વર્તમાન કાળ have has V3, સાદો ભૂતકાળ V2, ચાલુ ભૂતકાળ was were plus V4, પૂર્ણ ભૂતકાળ had plus V3, સાદો ભવિષ્યકાળ shall be plus V1, ચાલુ ભવિષ્યકાળ shall be plus be plus V4, પૂર્ણ ભવિષ્યકાળ shall will plus have plus V3 V3 V3. હાલો ભાઈઓ, બોલો બોલો ભાઈ, બોલો બોલો.
હા, આ છે આપણા કેતન સર અને આ છે એના ભાઈ. આ છે મારા હસબન્ડ અને આ છે વકીલ સાહેબ કેતન રાકેશભાઈ.
જેણે હસવાનું બંધ કરી દીધું ને એવા હસબન્ડ ને.
અને આ છે વકીલ સાહેબની વાઈફ.
હા, હા.
મહેંદીવાળા બેન.
મહેંદીવાળા બેન.
આ વકીલ નો ઘરમાં કાંઈ ના હાલો, ગામમાં બહુ વકીલાત કરે એવા આપણા વકીલ.
અને આ મેચનો માહોલ બની ગયો છે, પણ હવે તમે જોઈ શકો છો ઊંધા માથે જોવે છે બધા મેચ. અને મને તો તમે ઓળખતા જ હશો. તો આજનો છે આ માહોલ સન્ડેનો.